આમ તો આપણે ત્યાં કહેવાય છે કે ઘણી વખત કિસ્મત માણસના જીવનમાં મોટું પરિવર્તન લાવી શકે છે. કોઈના સંઘર્ષ સામે જીવન ટૂંકું પડે છે તો કોઈ એક ક્ષણમાં જ સફળતાના શિખરે બિરાજમાન થાય છે. ઘણી વખત કોઈના માથા પરથી પરસેવાની નદીઓ વહેતી હોય છે અને કપાળ કોરું ધાક રહી જાય છે. ત્યારે આજે એક એવી ઘટના વિશે વાત કરવી છે જેના વિશે સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. જે હાલમાં જ સામે આવેલી આ ઘટના છે, જેમાં એક ખેડૂત કે જે ખૂબ જ સામાન્ય જીવન જીવતો હતો અને આ ખેડૂત જે ગઈકાલ સુધી સામાન્ય જીવન જીવી રહ્યો હતો તે આજે અચાનક કરોડપતિ બની ગયો છે અને તે પણ ફક્ત 7 રૂપિયા ખર્ચીને. તમને પણ થશે કે એવું તે શું થયું કે આ ખેડૂત ફક્ત 7 રૂપિયા ખર્ચીને રાતોરાત કરોડપતિ બની ગયો? આવો જાણીએ. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં જ ફક્ત 7 રૂપિયા ખર્ચીને એક ખેડૂત રાતોરાત કેવી રીતે કરોડપતિ બની ગયો તેના વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. આમ તો માણસે માણસે નસીબ કે કિસ્મતની વ્યાખ્યાઓ અલગ અલગ સાંભળવા મળતી હોય છે અને દરેક વ્યક્તિના જીવનમાં પણ નસીબ નામનો આ શબ્દ અલગ અલગ રીતે જોડાયેલો અને સંકળાયેલો હોય છે. આમ તો ખેડૂત રાત દિવસ એક કરીને ખૂબ જ મહેનત અને આશાથી પોતાની ખેતી કરતો હોય છે. જમીન સાથે જોડાયેલો આ જગતનો તાત આકાશી રોજી પર જીવન નિર્વાહ કરતો હોય છે. ત્યારે આજે એક એવા ખેડૂતની વાત કરવી છે જેના અંધકારમય જીવનમાં અચાનક આશાઓનો સૂરજ ઉગે છે. આ ખેડૂતના જીવનમાં ભાગ્યના દરવાજા એવા તો ખુલ્યા કે ફક્ત 7 રૂપિયા ખર્ચીને તે રાતોરાત કરોડપતિ બની જાય છે. અને હાલમાં આ ખેડૂતની મીડિયાથી માંડીને સોશિયલ મીડિયા સુધી ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. તમે પણ કહેશો કે એવું તે શું થયું છે તે જણાવો. તો વાત જરા એમ છે કે Punjab ના ફતેહગઢ સાહિબ જિલ્લાના માજરી સોઢિયા ગામમાં એક ખેડૂત જેનું નામ છે બલકાર સિંહ, જે ખૂબ જ સામાન્ય જીવન જીવી રહ્યા હતા. રાત દિવસ જાત જોતરીને ખેતી કામ કરે છે અને સાથે સાથે તે પોતાનું નસીબ પણ અજમાવતો રહે છે. જી હા, એક અહેવાલ મુજબ ખેડૂત બલકાર સિંહ છેલ્લા 10 વર્ષથી lottery ટિકિટ ખરીદતો હતો. એક સાથે સાથે પોતાનું ખેતી કામ પણ ચાલતું હતું. દરેક વખતે ટિકિટ ખરીદતી વખતે તેણે આશા રાખી કે કદાચ lottery લાગી જશે, પરંતુ દરેક વખતે નસીબ નિષ્ફળ નીવડ્યું. અને અગાઉ જેમ જ આ વખતે પણ તેણે lottery ની ટિકિટ ખરીદી હતી અને પછી તે ભૂલી જાય છે. 29 ડિસેમ્બર એટલે કે ગઈકાલે જ્યારે તેણે તેની lottery ની ટિકિટ ચેક કરી ત્યારે તેને અચાનક ખબર પડે છે કે તેણે 1 કરોડ રૂપિયા જીત્યા છે. ખૂબ જ સામાન્ય જીવન જીવતા ખેડૂત કે જે ગઈકાલ સુધી એક સાંધોને 13 તૂટેની સ્થિતિ વચ્ચે અચાનક જ 1 કરોડની lottery જીતે છે તે જાણીને તે ખૂબ જ ખુશ થઈ જાય છે. તેના હરખનો પાર નહોતો. આનંદથી ભરાઈ ગયેલા બલકારસિંહે lottery લાગ્યા બાદ કહ્યું છે કે આ બધી વાહેગુરુની કૃપા છે. મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે મારું ભાગ્ય આ રીતે બદલાશે. આ સાથે જ તેમણે એવી પણ જાહેરાત કરી છે કે તેઓ તેમની જીતનો એક ભાગ જરૂરિયાતમંદોને મદદ કરવા માટે દાન કરશે. તેમના ગુરુઓના ઉપદેશને યાદ કરીને તેમણે સમાજની સેવા કરવાનો સંકલ્પ પણ લીધો છે. આમ ફક્ત 7 રૂપિયાની ટિકિટે એક ખેડૂતને 1 કરોડ રૂપિયાની lottery જીતી છે. કહેવાય છે કે કોઈને ખબર નથી હોતી કે ક્યારે કોનું નસીબ કેવી રીતે બદલાય તે કહી શકાય નહીં. આ ખેડૂત સાથે પણ આવું જ કંઈક થયું. એક lottery ની ટિકિટે તેમનું જીવન હવે કાયમી માટે બદલી નાખ્યું છે. આશાના 10 વર્ષ સામે નસીબનો એક દિવસ આ ખેડૂતના જીવનમાં પરિવર્તનનું કારણ બન્યો. થોડા દિવસ પહેલા કેરળમાં પણ આવી જ ઘટના બની હતી, જેમાં એક રિક્ષા ડ્રાઈવરનું નસીબ પણ ચમક્યું હતું. ઓણમ બમ્પર lottery માં આ વ્યક્તિને 25 કરોડ રૂપિયાની lottery લાગી હતી. 500 રૂપિયામાં તેણે lottery ની ટિકિટ ખરીદી હતી, જેના પર તેણે બમ્પર lottery નીકળી હતી, જે કેરળમાં lottery ના ઇતિહાસનું સૌથી મોટું ઇનામ પણ કહેવાય છે. જો કે ઘણી વખત લાલચમાં આવીને આ પ્રકારની lottery પાછળ પોતાની કમાણી વેડફી નાખતા અનેક લોકો પણ જોવા મળતા હોય છે. અનેક એવા કિસ્સાઓ પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે lottery જીત્યા બાદ કોઈ પણ પ્રકારના પૈસા ન મળ્યા હોય અને ફ્રોડ થયો હોય. અને આમ પણ કહેવાય છે કે નસીબનો દરવાજો પણ ત્યારે ખુલે છે જ્યારે કર્મના ટકોરા પડે. કર્મ અને નસીબ વચ્ચે હંમેશા ચર્ચાઓ થતી રહે છે, પણ કહેવાય છે કે જે માણસના હાથની વાત છે તે કર્મ છે અને જે માણસના તાબામાં નથી તે નસીબ છે. તો આપ સૌ કોઈ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.